આલનારી માણસ છે ને એને હાચવવું અને પિતાને હાચવવું. ગમે એવી તકલીફ હશે, ગમે એવું દુઃખ હશે, ગમે એવું એ હશે ને, તો આપણી બુનનો જીવ બળશે, આપણા બાપનો જીવ બળશે, આપણી માનો જીવ બળશે, બીજું કોઈનો જીવ નહીં બળે સાહેબ. શું સાહેબ, કોઈનો જીવ નહીં બળે. આ તો બધા કેવા છે કે ગરજ હોય તારે ગધેડાને બાપ કહેશે સાહેબ, ગરજ હશે તો ગધેડાને બાપ કહેશે, નહીં કરતા લાત મૂકીને જતા રહેશે આયરા. આ દુનિયા એવી છે સાહેબ, દોરંગી દુનિયા છે. દોરંગી દુનિયામાં હેડવું એટલે એને કેવું છું કે માને પ્રેમ જીવતા કરી લેજો, બુનને પ્યાર કરી લેજો. જગતની અંદર તમારા જીવનની અંદર કદી દુઃખ નહીં આવે. અને સાહેબ, એક આપણું દુઃખ સમજનારી આપણી જનેતા જ છે, બીજું કોઈ સમજી શકશે નહીં. અને સારો લાગે તો વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને યુટ્યુબ ચેનલ છે Rahul Saraniya. જય માતાજી સૌને મારા નમસ્કાર.
કોઈ ના આવે જન્મ દેનારી.